સુરત શહેરમાં બે વર્ષથી વધુ સમયમાં એક કરોડ બ્યાસી લાખનું એમડી ડ્રગ્સ ઘુસાડનાર મુંબઈના ડ્રગ્સ માફિયાને યુપીમાં કુંભ યાત્રિકોના વેશ ધારણ કરી ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડ્યો હતો. No drugs in Surat city અભિયાન અંતર્ગત માદક પદાર્થોની હેરાફેરી કરનાર સામે લાલ આંખ કરવામાં આવી રહી છે, ત્યારે નાર્કોટિક્સ ડ્રગ્સના સાતથી વધુ ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આંતરરાજ્ય ડ્રગ્સ માફિયા મોહમ્મદ લઈફ યુસુફ શેખને ઉત્તર પ્રદેશથી કુંભ યાત્રીના વેશમાં પોલીસે દબોચી લીધો છે. આરોપી ઝડપાઈ જતા ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ થયો છે. મોહમ્મદ લઈક યુસુફ શેખ છેલ્લા એકાદ મહિનાથી ઉત્તર પ્રદેશના આંબેડકર નગરમાં છુપાયો હોવાની બાતમી મળી હતી, જેથી છેલ્લા બે અઠવાડિયાથી પોલીસની ટીમ કુંભ મેળાના યાત્રાળુઓના છુપા વેશ ધારણ કરી આરોપીના ઘરની આસપાસ ફરી રહ્યા હતા, જેથી આરોપીને ઝડપી લઈને સુરત લાવવામાં આવ્યો છે. આરોપી સામે સુરતના અલગ અલગ સાત કેસ નોંધાયેલા છે. આરોપી શરૂઆતમાં મુંબઈથી ડ્રગ્સ સુરત લાવી ડિલિવરી કરતો હતો, ત્યારબાદ તેણે નેટવર્ક ઊભું કરીને પેડલરો રાખ્યા હતા, જેના મારફતે તે માદક પદાર્થોનું વેચાણ કરતો હતો. ગુજરાત, સુરત જ નહીં પરંતુ નાસતા ફરતા આરોપીએ ગુજરાત બહાર પણ પોતાનું નેટવર્ક ઊભું કર્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા ડ્રગ્સ વિરોધી જે ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે, એમાં જેમ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ તમામ આરોપીઓ પકડવા તરફ લક્ષ્ય આપવા માટે અને No Drugs in Surat City અન્વયે સુરત સિટીમાં ડ્રગ્સ માફિયા વિરુદ્ધ જે અભિયાન છેડવામાં આવ્યું છે, એમાં એક સુરત ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા યુપી આંબેડકર નગરથી મોહમ્મદ લઈક યુસુફ શેખ નાઓને પકડી પાડવામાં આવ્યો છે, જે સુરત સિટીના અલગ અલગ સાતથી વધુ કેસોમાં એનું નામ ખુલી ચૂક્યું છે. સુરતનો મેઇન સપ્લાયર છે. સાતથી વધુ કેસોમાં એ વોન્ટેડ તરીકે બે છેલ્લા ત્રણ વર્ષથી એનું નામ ચાલતું હતું. સુરતની ટીમ દ્વારા આંબેડકર નગરમાંથી કાલે એક ઓપરેશન હાથ ધરી અને એની ધરપકડ કરવામાં આવી છે. અને આના પોલીસે જ્યારે સૌથી પહેલાં બે હજાર બાવીસમાં અમરોલી કોસાડ આવાસમાં મુસ્તાક એસટીડી, મુસ્તાક અબ્બાસ પટેલ, કુતબુદ્દીન ખાન અને આબેદ ઉર્ફે હસન શમાની એકસો તેત્રીસ ગ્રામ ડ્રગ્સ સાથે જ્યારે ધરપકડ કરવામાં આવી હતી, એ જ કેસમાં મોહમ્મદ લઈકનું નામ પહેલીવાર પોલીસના ધ્યાનમાં આવ્યું હતું. ત્યારબાદ સારોલી ચેકપોસ્ટ ઉપર એક કેસ કરવામાં આવ્યો હતો, સાતસો સાડા આઠસો ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું, એમાં પણ સપ્લાયર તરીકે લઈકનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બે હજાર ચોવીસમાં મોહમ્મદ તોકીરને ઉધના દરવાજા પાસેથી પકડી આવવામાં આવ્યું હતું. એમાં અનીસ મામુ અને અનીસ મામુ પછી ફરીથી પાછું લઈકનું નામ ધ્યાનમાં આવ્યું હતું. ડીસીબી પોલીસ સ્ટેશનનો તે બે હજાર ચોવીસનો બીજો કેસ છે, રાબિયા બીબી અને શફીફ ખાન, જે બસો બાવન ગ્રામ એમડી સાથે રેલવે સ્ટેશનની બહાર મુંબઈથી સપ્લાય કરવા આવતા પકડાતા પકડી પાડેલ, એમાં પણ અનીસ લઈકનું નામ આવ્યું હતું. આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં જે પાંચ કેસ કરવામાં આવ્યા હતા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, રાંદેર, પાલ, અઠવા, અલગ અલગ જગ્યાએ, એમાં પણ લઈકનું નામ આવ્યું હતું. લઈક ઓછા સાતથી વધુ કેસોમાં એનું નામ ખુલી ચૂક્યું છે. આ ઉપરાંત હજી પણ બે કેસમાં એનું નામ ખુલવાની શક્યતા રહેલી છે. લઈક પોતાના અલગ અલગ માણસોને જે મુંબઈ અને એની આજુબાજુમાંથી એમડી ડ્રગ્સ લઈ અને અલગ અલગ લોકો પાસેથી મેળવી અને એ સુરતમાં અને ગુજરાતમાં સપ્લાય કરતો હતો અને દર વખતે નવા માણસ સપ્લાય માટે લાવતો હતો. સૌથી પહેલાં લઈક પોતે ડિલિવરી માટે આવતો હતો, પણ જ્યારે બે હજાર બાવીસમાં લઈકનું નામ ખુલી જતા એમણે પોતાના માણસોને મોકલવામાં ચાલુ કર્યું હતું અને સુરતમાં એનું નેટવર્ક ખૂબ સારું હતું કે અલગ અલગ જગ્યાએ સપ્લાય કરવામાં અલગ અલગ આઠથી નવ કેસોમાં પકડાઈ જતા અને સુરત પોલીસની વારંવાર મુંબઈ અને એની જગ્યાએ તપાસ કરતા એણે બે હજાર બાવીસમાં મુંબઈ છોડી દીધા બાદ તેલંગાણા, કર્ણાટક અને લાસ્ટમાં યુપી આંબેડકર નગર પોતાના વતનના આજુબાજુના ગામોમાં રહેતો હતો. ક્રાઇમ બ્રાન્ચને ઘણી મહેનત પછી અને ઘણા દિવસની પ્રયત્ન પછી મળી આવ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અયોધ્યા અને વગેરે ત્યાં યાત્રાળુને કુંભ મેળામાં દર્શન અથવા પ્રવાસી બની અને ત્યાં રેકી કર્યા બાદ પાકી ખાતરી થતાં મોહમ્મદ લઈકને રસ્તા ઉપરથી, હાઈવે ઉપરથી ઉપાડવામાં આવ્યો હતો અને ખૂબ જ એક મોટી સફળતા છે. અને સુરતમાં ડ્રગ્સની સપ્લાય જે ચેઇન કાપવા માટે પણ એક મોટું સફળતા મળી એવું કહી શકાશે કે જે સુરતની ચેઇન સપ્લાય કટ થશે આને પકડાવાથી.